સરકારી કચેરીઓની સાથે સાથે જુદી જુદી રેસિડેન્સીઓમાં પણ સ્માર્ટ મીટર લગાવાઈ રહ્યા છે સ્માર્ટ મીટર વચ્ચે ડીજીવીસીએલ દ્વારા એક ચેક મીટર લગાવવામાં આવી રહ્યું છે ચેક મીટરની મદદથી દસ થી વીસ દિવસ બંને મીટરનું રીડિંગ તપાસવામાં આવશે અને ગ્રાહકોને બંનેનો તફાવત બતાવવામાં આવશે જૂના મીટર અને નવા મીટર વચ્ચે રહેલી ગેરસમજ દૂર કરાશે અમે લોકો અઠવાડિયાનું રાખેલા છે કે અઠવાડિયા પછી ક્રોસ ચેક કરીશું કે ખરેખર ડિફરન્સ કેટલું છે એ બધું તપાસ કરીશું પણ કન્ઝ્યુમર પણ એ જ પોતે ઓબ્ઝર્વેશનમાં લઈ શકે છે પણ આપણે તો ગ્રાહકને સંતુષ્ટ કરવાનું એ જ ઉદ્દેશ્ય છે ડિઝિવિશિયનનો હવે બધા બહુ બધા કન્ઝ્યુમરને એવું કન્ફ્યુઝન થાય છે કે ખરેખર સ્માર્ટ મીટર વધારે છે વધારે ફરે છે એવું છે અમુક કન્ઝ્યુમરને એવું નથી પણ બહુ બધા કન્ઝ્યુમરને એવું ડિસ્વું છે કે ખરેખર આ મીટર ફાસ્ટ છે પણ આપણી તો એ જ વિઝન છે ડિઝિવિશનનું કે ગ્રાહકને સેટિસ્ફેક્શન થાય એટલા માટે અત્યારે હાલ એમ એમનું જૂનું મીટર સિરીઝમાં લગાવવામાં આવેલું છે તો પછી એ લોકો જાતે ડિસિઝન લઈ શકે છે અને જોઈ પણ શકે છે અને અમે પણ એક્સપ્લેન કરીશું અઠવાડિયા દિવસ કે ખરેખર આ મીટર બરાબર છે કે નહીં